ભુજ અને મુન્દ્રા વચ્ચે કેરા પાસે ત્રિપલ ભયાનક અકસ્માત સર્જાયો. ખાનગી બસ, કન્ટેનર, ટ્રેલર અને ટ્રેલર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો. ગમખ્વાર અકસ્માતમાં અત્યાર સુધી 5 લોકોના મૃત્યુ. અકસ્માતમાં 30 જેટલા લોકો ઘાયલ થયા. જીકે જનરલ હોસ્પિટલમાં પરિવારજનોની રોકકળ. અકસ્માત બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી. Kutch collector Amit Arora GK general hospital ખાતે પહોંચ્યા. અત્યાર સુધી 5 લોકોના મોત થયા, 3 ગંભીર. કલેક્ટરે ઘાયલોની તાત્કાલિક સારવાર માટેના આદેશ આપ્યા. સારવારમાં કોઈ કચાશ ન રહે તે જોવા તાકીદ કરી. પશ્ચિમ કચ્છ પોલીસ વડા પણ ઘટના સ્થળે પહોંચ્યા. ઓવરટેક કરવા જતા અકસ્માત સર્જાયો હોવાનું અનુમાન. ફોરેન્સિક ટીમ ઘટના સ્થળે પહોંચી અકસ્માત કેવી રીતે સર્જાયો તેની તપાસ હાથ ધરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અકસ્માત બાબતે દુઃખ વ્યક્ત કર્યું. અકસ્માતમાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માને પરમાત્મા શાંતિ અર્પે, ભૂપેન્દ્ર પટેલ. ઈજાગ્રસ્તોને સમયસર ઝડપી સારવાર પ્રાપ્ત થાય તે માટે તંત્ર કાર્યરત છે, મુખ્યમંત્રી. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
सर, आज ये घटना हुई अकस्मात की, कहाँ पे बनी है और किस तरह बनी है?
ये कैरा मुंद्रा रोड जो है, इस रोड पे हम लोग खड़े हैं, इसी रोड पे ये घटना बनी है। इसमें जैसा कि माहिती मिल रही है कि 1 बजे के आसपास की घटना है और इसमें जैसे ही इन्फॉर्मेशन मिली, घटनास्थल पर 4 लोगों की मृत्यु हुई है और बाकी लोगों को पुलिस और स्थानीय लोगों की मदद से हम लोगों ने तात्कालिक सारवार के लिए, उनको तात्कालिक सारवार मिले इसके लिए हम लोगों ने प्रयास किया है और 24 लोगों को हमने हॉस्पिटल भेजा है। अभी
सर, दो टेलर और एक लग्जरी है, किस तरह से अकस्मात हुआ, कुछ प्राथमिक माहिती सामने आई?
प्राथमिक माहिती जो है वो आप देख रहे हैं कि इसमें 2 ट्रक हैं, एक बस है, तो ओवरटेक का प्राथमिक दृष्टि से ओवरटेक लग रहा है। बाकी फॉरेंसिक टीम की विजिट होगी जब स्थल पर तो वो अच्छे तरीके से हमें एक्सप्लेन कर पाएंगे। वर्तमान में 3 व्हीकल्स हैं, तो किसी एक व्हीकल ने ओवरटेक करने का प्रयास किया होगा तो सामने से उसको टकराया होगा, ऐसा हमें प्राथमिक माहिती ऐसी मिल रही है।
મુન્દ્રા ભુજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાશ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના, હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી. કોઈ જગ્યા કોઈ રિસોર્સ, સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવેલી. સાથે સાથે જે પોલીસ તંત્ર અને પ્રશાસન તંત્ર છે એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે, તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે એ બાબતની સૂચના, એનું પણ ધ્યાન રાખવામાં આવે એ બાબતે સૂચના આપવામાં આવે. એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે, જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવામાં આવે.
અત્યાર સુધી સાહેબ કેટલા
જી, અત્યારે 5 જેટલી કેઝ્યુઅલ્ટીઝ થઈ છે અને બીજા ત્રણ લોકો જે છે એ ક્રિટિકલ છે, એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે. બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે, એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે, સ્ટેબલ જણાય છે અત્યારે, પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય, કોઈ જગ્યા બીજું કોઈ ના હોય, એના માટે રેડિયોલોજી, સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે. અને જે ગમખ્વાર અકસ્માતમાં જે કેઝ્યુઅલ્ટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન, ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય, જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે, એના માટે સૂચના આપવામાં આવે.